લે ભાઈ, આજ તો ઠંડી બહુ છે. આ રાતની લાઈટ ના હોય તો સારું, રાતનું માણસ બહુ કાઠું પડે. હા ભાઈ, મને એવું લાગે કોક છે આપણી પાછળ.
ભાઈ, તો તારો મગજનો વહેમ છે.
ના લે, મને લાગે છે આ હારું કોક છે. આ અવાજ આવે તો દેખાતું નહીં.
એવું બધું ના હોય, તો તારો વહેમ છે.
એમ ના હોય ભાઈ, કોક તો છે આ હારું.
હવે હું જોઈને આવું.
ચલો આપણે જોઈએ, નજર તો કરીએ આજુબાજુ. ભાઈ, મને તો હમણાં દેખાતું તું કે કોક જાય જાય છે, પણ દેખાતું નહીં અત્યારે હારું.
તો તારો મગજનો વહેમ છે યાર, તાપણી કર્યા વગર.
ચલો, આ ઠંડી બહુ છે મારી બેટી. આજ તો આ રાતની લાઈટ ખોટી આવે હારી. મને લાગે છે આ પાછળ છે આપડે, પણ હારું નજરમ નહીં પડતું.
એવું બધું ના હોય ભાઈ, આ તો તારો મગજનો વહેમ છે.
બોલો ભાઈ, બીજું કેવું ઘરે? બૈરા છોકરા મજામાં ને?
બસ શાંત.
તમારે મજા? બસ તા હવે દિવસ ક્યારે પડે? મને તો હારું હજુ લાગે મારી પહાડ કોક છે.
ના હોય ભાઈ, એવું તારો વહેમ છે મગજ.
પેલા પિયુષભાઈ આવવાના હતા, મને કીધું પણ હજુ આયા નહીં. એમની રાહ જોઈ બેઠો. પિયુષભાઈ મને કીધું તું 3-4 વાગે આવી જઈશ. 4 વાગવા આવ્યા, બધા આવતા દસી આવે એટલે આપણે ભાઈ સાથે સાથે નીકળીએ ઘરે. આવતા દસી હવે પિયુષભાઈ એમના ખેતરમાં પાણી વેળ્યું ને તે ગેસ.
લે આવો આનંદભાઈ, શું રાણાભાઈ, શું ભાઈ મજામાં?
હા હા પિયુષભાઈ, બેહો બેહો, તાપણી કરો.
શું કહો, શાંતિ?
બસ શાંતિ, ભગવાનની દયા, તમારી દયા.
હા, તાપણી કરો.
તો કરી
એટલે અમારે ખેતરે પોણી વાળવાનું હતું એટલે આવ્યો હતો. આ તો તમારો ફોન આવ્યો હતો હમણાં, એટલે પછી મૂકો લાવો ઓટો મારતા આવીએ. કેવું ધંધા પાણી?
અલ્યા, આ પાકમાં આ વખતે ઊણ મજા જ નહીં કોઈ પાકમાં.
ચમ?
આ જુઓ ને, આ રોજડા મારા બેટા બધું ફેદી નાખ્યું.
બરોબર. બીજું શાંતિ ચાલે ને આમ?
બીજું શાંતિ, પણ પિયુષભાઈ મને એક વેમ પડે છે, મારી પાછળ કોક આવે છે હારું.
હા,
પણ મને હારું વેમ પડે મને.
ચોકણ હોય કન તમારા ખેતરમાં? તે આ તમારા ખેતરની વાત તો મેં વાપરી હતી ખરા આનંદભાઈ, કે ખેતરમાં તમારા કોઈ આવું બહુ બધું તકલીફ થતી હોય એમ કે.
શું આપણે
એવું ના હોય ભાઈ, આ બધું વહેમ છે.
ના ના, આ તમારા આનંદની ખેતરની વાત મેં વાપરી હતી ભાઈ મહેમાન, આ વાત સાચી છે. એટલે શું થયું અત્યારે તમારે
એટલે આ મને સારું એવું લાગે મારી પાસે કોઈક બેઠું છે એવું લાગે, પણ અમે જોઈએ તો સારું દેખાતું જ નથી.
હવે ખેતરમાં? એમ
તમારો કોઈ ઓળખી તો ભૂવો ભૂવો ખરો?
મારે એક ભૂવો સૌ ઓળખી તો અત્યારે પણ ફોન કરવો પડે મારે ભાઈને અત્યારે.
ફોન કરો ને
એટલે તમારે કઈ જોવરાવું હોય ભાઈ જોડે
તો જોવરાવવું પડશે ને સારું ભાઈ.
તો ઊભા રહો, હું એ ભાઈને ફોન કરું એ ભુવાજીને, બરોબર?
હા કરો કરો
એ ભુવાજી અત્યારે આવશે તો આપણે પૂછી લઈએ.
કરજો ને, આવે એવું કરજો ને આજે તો આપણે રાતે જ પટાવી દઈએ બધું.
તો ઊભા રહો, આપણે વાત કરીએ. ચાલુ રાખો, એ ભાઈને ફોન કરું, ઊભા રહો.
હા કરો.
કરો કરો, આ મારા ભાઈનો મગજનો વેમ દૂર કરો.
હા કરી દઉં.
आप जिस नंबर पर कॉल कर रहे हैं वो या तो पहुंच से बाहर।
હલો,
જય માતાજી ભુવાજી,
જય માતાજી. બોલો બોલો.
કેમ છો? મજામાં?
બસ મજા છે. આટલા વાગે ફોન કર્યો?
સુખ શાંતિ ઘેર છોકરાને બધા?
એકદમ બધા મજા હો.
બસ આ જોવો ને ખેતરે બે હતા ને એક તકલીફ પડી હતી એટલે ભુવાજી તમને યાદ કર્યા હતા.
હા તો બોલો ને, શું તકલીફ પડી તમારે?
એ અમારે એક પાડોશી છે ને ભાઈ, એમના ખેતરે ભાઈને એવું હોય કે અજીબ અજીબ થોડાક વિચારો ને એવું અજીબ અજીબ થોડાક પરચા ને એવું મળે.
હા
એટલે એ ભાઈને એવું હોય કે કોઈ ભુવાજી હોય ને તમારા ધ્યાનમાં તો કે એટલું જોઈ આલો ને, એટલું ચોખવટ પાડી આલો ને એમ કે.
હા હા. પણ અત્યારે તો કાઠું હોય યાર, અત્યારે તો વાયણો વાળીને આવે.
પણ ભુવાજી આ જુઓ ને, આ ટાઈમ લઈને આવો ને એટલે ખેતરે. અત્યારે હું ખેતરે જ છું એ ભાઈના.
હું બી આમ તો હું બી અત્યારે આટલા વાગે નીકળતો નહીં અત્યારે. આ તો તમારા ઘરનું હોય એટલે આવું, બાકી હું ના જ પાડી દે.
હા તો આવો ને આવો ભુવાજી, આવો ને, એટલું જોયા લો ને ભાઈ આપણે બહુ દખી થાય. એટલે એમણે બધું ખેતરે બધું ખેતરનો પાક ને બધું વાયેલું હોય અને ભાઈ એવું કે આમ તા અમે બેહ્યા હોય ને તો કોઈક આ પાછળ ફરતું હોય ને એવા બધા એવું બધું થતું હોય એમ.
હા તો બરાબર.
હા તો આવો ને આટલા તમે આવો ને ખેતરે આવો ને ભુવાજી, એટલું કરો ને.
વાંધો નહીં, હું આવું.
એના માટે તકલીફ આલી અડધી રાતે પણ ભુવાજી આટલું ચોખવટ પાડી આલો ને ખાલી, આવો ને.
ના ના, વાંધો નહીં, તમે અહીંયા બેહો, હું આવું થોડી વારમાં.
એ સારું હો ભુવાજી, આવો.
એ હા.
એ હા મૂકો હો, જય માતાજી.
હા, જય માતાજી.
આવે પિયુષભાઈ આવે
બસ આ ફોન કર્યો, ભુવાજી આવે એટલે તમારે ચોખવટ પાડી છે શું હોય ને શું નહીં, બરોબર?
આવા તમારા 3 દાડાના ઉજાગરા હે રાતના.
આવા આવા ભુવાજી. ના ના, આજ તમારું કામ થઈ જશે.
પિયુષભાઈ ભુવાજી આવશે કે નહીં આવે?
ના ભુવાજી આવશે, ભુવાજી જોડે વાત થઈ ગઈ પણ ભુવાજી કીધું ને આવશે તો આવશે જ ભુવાજી.
આવે તો મારા ઠેકાણું પડી જાય વાતનું.
ના ના, આજ તમારા ખેતરનું ચોખવટ પાડી દેશું, તમે જે વાત કરી ને હમણાં. હા જુઓ ભુવાજીનો જ ફોન આવ્યો.
કોણ આવે ભુવાજી? ઉપાડો, શું કહી
હલો, હા ભુવાજી આવી ગયા તમે?
ઉભા બોલ્યો બહુ
સારું હેડો, વાંધો નહીં, હું આવું હો બોલી લેવા.
કેટલી વાર લાગશે?
બસ આવું હું મારી રિક્ષા લઈને.
કૂતરા હેરાન કરે, ફટોફટ આવો ને.
એ હા આવ્યો. હા ગાઢી ઠંડી પડે.
પિયુષભાઈ લઈને આવજો.
હા હું લેતા આવું, તમે બેહો.
એ
હારું ઠંડી બહુ હોય ને ભુવાજીએ બોલાવી દીધો હ, પણ બીક તો મને લાગે, પણ લેવા તો જવું પડશે ભુવાજી.
એટલે ભુવાજી તો આ રે લાગો હોમે, આ રે એક છે ભુવાજી જ છે. અરે અરે આ ગયા ભુવાજી, આવો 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 ભુવાજી, તમારે જય માતાજી, જય માતાજી, આવો આવો, જય માતાજી, જય માતાજી.
આવો પિયુષભાઈ, જય માતાજી. પિયુષભાઈ, જય માતાજી, જય માતાજી.
બેહો બેહો, આવી જાઓ ભુવાજી અંદર. તકલીફ નહીં પડી ને કોઈ ભુવાજી? આવો
ના ના, તકલીફ નહીં, ભલે કૂતરા હેરાન કરતા હતા, બીજું કઈ નહીં.
ભુવાજી, બીજી કઈ તકલીફ નથી પડી ને આમ?
ના ના, કઈ તકલીફ નહીં પડી હો પિયુષભાઈ.
અરે આમાં થતું જેવું ભુવાજી ખબર, એક આપણો મહેમાન આપણો પાડોશી જ છે, એમને યાર થોડીક ખેતરમાં તકલીફ હતી એટલે પછી મેં કીધું કે હવે જવું પડે એવું છે.
હા હા, બરાબર. એટલે કોઈ હેરાનગતિ હે?
હા હા, એટલે એમને થોડુંક એવું જ છે.
હેરાનગતિ હે કઈ? હા,
બસ આ આવી ગયા આપણે ખેતરે હો.
બરાબર.
હા રે જો ખેતરે.
હમ.
હા આવો આવો ભુવાજી, આ બે અરે આપણા મહેમાન જ છે. આ રે બસ અમની તકલીફ. હા તમે બે આવો ભુવાજી, હું આવું
કોને તકલીફ?
આવો.
રિક્ષા મૂકી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા ભુવાજી, જય માતાજી.
આવો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી. પિયુષભાઈ રિક્ષા મેકવા જાય
હા,
બેહો બેહો ભુવાજી.
બે ભુવાજી.
યો યો.
ભુવાજી રાતના હેરાન કર્યા, તકલીફ નહીં પડી ને?
ટાઈટનું સારું કાપ્યું હોય. ના ના, તકલીફ નહીં પડી હો.
ઠંડી પડે બહુ.
રાતના હેરાન કર્યા આપડા ભુવાજી, આ તકલીફ જો ને અમારે.
હમ. બોલો, શું તકલીફ હતી તમારે?
ભુવાજી તકલીફ નહીં પડી ને રાતના હેરાન કર્યા હન?
ના ના, મને તકલીફ નહીં પડી.
એવું હોય
અમારા ભાઈના વહેમ થોડો ગાડી
હમ. તો મને લાગે તો સ ખરી આ સ
એ જી
મને દેખાય, પણ આ મારા ભાઈઓ માનતા નહીં.
કેમ કે મારે પગ મૂકે એટલે આમ લાગ્યું કે મને કાંઈ ફરક વસ્તુ.
મંગલહારી. હા રે ભુવાજી આવો.
આવો પિયુષભાઈ, બે
હા બેહો બેહો, આઈ ગયા ભુવાજી.
એટલે ક્યાં ગયા હતા તમે?
જો આઈ ગયા ને, કીધું તું ને ભુવાજી આવશે.
આવી ગયા, આવી ગયા.
આવો રે ભુવાજી.
બસ આ ભુવાજી આ હવે
હા બોલો ભુવા.
તમારે આવતા તો તકલીફ નહીં પડી ને કઈ?
હા ભુવાજી, મને એવું લાગે કે આ ભાઈની વાત સાચી છે થોડી ઘણી, કેમ કે હું આ રિક્ષા મૂકવા ગયો હતો ને મને થોડા ગજીબ અજીબ આમ પરિચય એવા લાગતા હતા કે આ જગ્યાએ અમના ખેતરમાં કંઈક હોઈ શકે.
હા. હમ હમ. બરાબર.
એટલે હવે થાય છે કહેવાનું એમ કે આ ભાઈનું ચોખવટ પાડી આલો અત્યારે તમે.
પાડી દેવી. મને લાગે એમ પગ મૂક્યો એટલે મને આમ લાગ્યું કે ના, આજુબાજુ કંઈક છે વસ્તુ.
બરોબર. હા એટલે મને હાલ તમને આ રિક્ષા લઈ ઉતારીને ગયો ને મૂકવા ત્યારે બી મને એ જ થયું, એટલે પછી હું આ કહું
મને તો લાગે, પણ અમારા ભાઈઓ માનતા નહીં. મેં એમને કહું મને
ના ના, વસ્તુ તો હકે.
હા તો ભુવાજી ચોખવટ પાડી દો ને બીજી જે થતી વિધિ હોય હું મંગાવવાનું એ અમને કહી દો.
હા. હમ.
એટલે અત્યારે આ ના બોર ઉપરથી હે ને તો મંગાવી દઈએ વસ્તુ.
હા, બરાબર. પૂરા આપણે સામાન લીધા ને રિક્ષામાંથી?
હા ભુવાજી, લઈને આવું.
ભુવાજી સામાન લઈને જ આવે એટલે વાંધો નહીં, મંગાવી દો, મંગાવી દો સામાન.
આગળ ડીકીમાં પડ્યો. હા, લઈને જ આવ્યો. જોવું તો પડે ને ગાડા બાડા.
આ ચોખવટ પાડી દીધો જો અમે. હવે ભુવાજી આમાં હતું જ એવું કે અમનું ખેતર આર્યું અને એક્ઝેક્ટ એની પાછળ મારો બોર છે, બરોબર?
હા. હા, બોર છે.
આ બોર છે મારો અને આ ભાઈનું ખેતર છે.
હા
એટલે આ ભાઈનું કહેવું એમ થાય કે આટલી દિશામાં ને ફરે હ ભાઈ માણસ, બરોબર?
હા. હમ. બરાબર. એ તો મને નજરમાં આવી ગયું.
હા, અને એ બે ને આવી રીતના બે આ મારો બોર છે અને આ પાછળ અમારે એક નેળિયું પડે બોરનું, એટલે નેળિયેથી લઈને આટલા સુધી છે.
હમ. બરાબર. હમ
જે આ ભાઈનું ખેતર આવી ગયું ને એટલા સુધી, એમના ખેતરથી લઈને અમારા ખેતરનું શેડો અડે ને એટલા સુધી હ કે.
હમ હમ.
ભુવાજી
બરાબર.
મને કોકે બીવડાય ભુવાજી.
લાયા લાયા ભાઈ
કોને બીવડાવે?
અહીંયા કંઈક હતું,
યાર તું માણો માણા થઈને બીયા હે?
બહુ ખતરનાક હતું ભુવાજી.
ચોકન લે
ખતરનાક હતું.
અહીંયા રિક્ષા જોડે.
ના હોય, હું વાત કરો તો
હા, ચેક કરો તમે
ના
જોયું ભુવાજી કીધું ને, આ
ભુવાજી.
લાગે બુવાજી, આ માનતા નહીં.
વાત સાચી જ છે ને.
વાત સાચી.
અમારા હમણાં ભાઈને કહેતા હતા કે આવું બધું ના હોય આ ભાઈ કે,
ભુવાજી કંઈક કરો તમે.
બરાબર.
આ ચમનભાઈ એવું કહેતા. ભુવાજી આ ભાઈનું તમે જોઈ લો, મારા ખેતરનું પાણી વળ્યું તે મારે ઓટો મારવા જવું પડશે, તે હું જોઈને આવું પાણી, બરોબર?
હમ. હા હા, વાંધો નહીં. પૂરા બાજુ આવી ગયા.
હા ભુવાજી.
શું દુઃખ છે તારા?
મને દુઃખ કોઈ નહીં. આ જમીન મારી હતી, મારી મારા બાપાની હતી, પણ આમને અમને બંનેને મારી નાખ્યા જગ્યા પર, એટલે હું ભટકું છું.
શું હે? કોને મારી નાખ્યા?
હું આમનો જીવ લઈને જઈશ.
કોનો?
આમનો
તારે શું જોવા માંગ?
મારે કઈ નહીં જોતું, આમનો જીવ જોવો.
કોનો?
આ ત્રણેયનો
કોણ ત્રણેય?
આ બેઠા એ તમારી સામે તો બેઠા ભાઈબંધ હતા, પણ એમને દગો કર્યો ભાઈબંધીમાં.
એ તો તારા ભાઈબંધ છે. એવું તો બોલ, કેટલામાં બતાવો તારા?
આ નહીં પતા.
તમને પતા બરા કંકુલા માં કમા મેળડી. હા, હું દેવો જેવો તેવો નહીં ને તું તારા જીવને ચેટલી નાખી દીધી. હા, મહણિયામાં શાંતિ હજાર રસ્તો થઈ જાય હવે. બોલ.
બુવાજી શું કર્યું?
કઈ નહીં, આ ભાઈની પર આમ વાળવું પડશે જગ્યા પર, બરાબર?
એવું થઈ જાય ને બુવાજી?
જીવ માંગ હ પણ ઠંડુ પાડ્યું હ, બરાબર? અને જગ્યા પર વાળીને આમ નાખી દેવું, બરાબર? એટલે તમારું કામ કમ્પ્લીટ થઈ જાય.
થઈ તો જાય ને, તો હેડો કરી નાખી.
થઈ જાય કમ્પ્લીટ. કરી નાખીએ, બરાબર.
હા
હવે આનું આપણે પતાવી દઈએ, થતી વિધિ કરી નાખવી, બરાબર? પૂરા સામાન નહીં થાય,
હા ભુવાજી, લઈને આવું ભાઈ.
બુવાજી આજ પટી જાય ને બધું, બધું દુઃખ પતી જાય ને, મટી જાય.
બધું પટી જાય, દુઃખ બધું નીકળી જાય, બરાબર? પણ જોશે મારો હો. ચલો આપણે એની વિધિ પતાવી દઈએ, બરાબર?
હા હેડો બુવાજી.
લો ભુવાજી, સામાન આવી ગયો.
આવી ગયો ને?
હા, સામાન આવી ગયો.
સામાન લાવો. લે પૂરા દાણા લે. બે જો હવે અહીંયા બે. પાંચ દાણા નાખામાં ગણે.
હા ભુવાજી, 5
થઈ ગયા.
હા ભુવાજી.
કંકુ નાખ.
કેટલું નાખો ભુવાજી? લો તમારા હાથે નાખો.
ટાટોક નાખ ને.
તમારા હાથે નાખો ભુવાજી.
લીંબુ ને મરચા લાવો.
હા રે લો ભુવાજી, લીંબુ ને મરચા.
શું છે તારા પાછું? શું થયું તને?
આ નહીં થાય.
તમ નહીં થાય? શું તકલીફ પડે પાછી તને?
ના નહીં થાય, ઓનાથી નહીં થાય કોઈ.
હા, ચમ કોઈ નહીં થાય?
નહીં થાય, નહીં થાય, નહીં થાય,
બોલ. આમ જો, આમ જો, ચમ નહીં થાય? શું તકલીફ પડી તને?
હાથ મેલો ભુવાજી, માથે હાથ મેલો, શાંત થાય.
નહીં થાય.
હાથ મેલો ઉપર હાથ,
શાંત થાય મને શું રમતી કરી નાખું હમણાં ઘડીકમાં.
હાથ મેલો તમે ભુવાજી.
વાહ, મારો વેર બાકી છે.
હા, હા હા હા, બોલ.
તમે મારો પૂરું કરી આલશો વેર? આ હું
હા,
મારા ભાઈબંધો હતા ત્રણ, દીપો, આનંદ અને આ સુરો, ત્રણ ભાઈબંધ હતા.
હા હા, હા, સુરો,
દીપક, તારા જોડે જમીન બહુ છે, વાત એવી મળી મને.
જમીન તો હા, તમારે જોયું હોય તો બતાવો, હેડો આપણે.
ચાલ જોઈએ.
હા તો હેડો.
ચાલ.
એટલે તો આવતે ગયો.
દીપક, આ જમીન બધી તારી જ છે?
હા, જો આ બધી આખી જમીન આપણી છે, બરાબર?
હમ.
હા, આ મારા બાપાની જ જમીન છે બધી.
તારા બાપા તો હારા કેવા, તારા માટે આટલું બધું વસાવ્યું. અમારા બાપાએ તો કોઈ રાખ્યું જ નહીં.
હવે આપણે આ જમીન ઉપર હવે આપણે એક બંગલો બનાવવાનો છે.
શું વાત કરે, કેટલા કરોડની છે જમીન?
હા હા, 20 કરોડની છે.
ઓહો,
આ બધું વેચીને આપણે એક મોટો બંગલો અહીંયા ઊભો કરવાનો. કોઈ હશે એવો ડીલ કરવા વાળો માણસ?
કરાવી દઈએ.
કરાવી દઈએ છે તો ખરા,
હા, તો આપણે ડીલ કરી અહીંયા મોટો બંગલો ઊભો કરવાનો આપણે.
કરાવી દઈએ 20 કરોડ.
આ ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધું આપણા જોડે. હા, ડીલ કરવાની આપણે જમીનના કાગળિયા આ બધા.
બતાવો ને. એટલે આ તો મારા દીપકના નામે જ છે બધા કાગળિયા.
એ જ નહીં યાર, આપણે હવે વેચવાની છે જમીન યાર, બંગલો મોટો બનાવવાનો.
ચમ શું વેચવાની? ચમ વેચવાની?
હા, થોડું પૈસાનું હવે પૈસા હવે આવે એટલે વેચી બંગલો બનાવે ને યાર મોટો યાર. હવે આ છ ઘડી આ ઝૂંપડપટ્ટીઓમાં રહેવાનું યાર.
હા બરોબર.
વાંધો નહીં, રાખો, આવીશું તમને. હો, બીજું
એ જ નહીં યાર, કહેજો મને ડીલ કરવાની, બરાબર આપણે.
એક મિનિટ ઉભા રહો, અમે આવીએ, થોડું કામ છે.
હા
એટલે રાહુલ, જગ્યા તો બહુ સારી છે હારી હો.
હા ભાઈ,
20 કરોડ રૂપિયા એટલે બહુ ભાવ કેવા હારો ના.
શું કરો, આનો પતાવી દઈએ?
આનું કોક તો કરવું પડશે હારો રસ્તો. એવું કરી આને મારી નાખીને એની મતલબ સહી કરાવી દે, ડોક્યુમેન્ટ બી લઈને આવે બધા, તો હાલે પતાવી જ દે આને.
પતાવી નાખ્યા. હા આને પતાવી દઈએ.
તો એને હાલ આપણે એને જોડે જઈએ શાંતિથી, આપણે બિલમાં લઈ જઈએ, જંગલ વાળો વિસ્તાર હે ને.
હું એને તમે એને સાઈડમાં લઈ જજો, કાગળિયું લઈ લેજો એક, આને સહી કરાવી દેજો, બરોબર?
કાગળે તો આપણે આપે જ હાથમાં, કાગળે તો આપી દઈએ.
હા, પણ એના હાથમાં ચૂંટાય ને અને સહી કરાવી દેજો, બરોબર?
પેલા આપણે એમને ઓલા એ બાજુ લઈ જઈએ, જંગલ બાજુ, પછી એનો કરી વાળે. ચલો
હા બરોબર. હા
ચલો દીપક, આપણે અંદર જઈને આવીએ, જગ્યા જોઈને આવીએ કેવી છે તમારે ખેતર.
હા, વાંધો નહીં, બતાવી દો હેડો.
ચલો, જગ્યા તો સારી હો મારી, ભાવ સારો આવે. બોલ દીપક, તારા બીજું શું છે? રસ્તો તારો થઈ જાય આજ તો, રસ્તો થઈ જાય તારો આજે.
હા, તો આટલું કરી દો ને, હેડો ને હવે બતાવો.
આજે તારો રસ્તો થઈ જાય, ટેન્શન ના લે.
હા, એ જ ને. સલા ગદ્દારો, મારા જોડે તમે દુશ્મની કરી.
સીધી રીતે કાગળી આપી દે, ચાલ.
કાગળિયા બાગળિયા નહીં આપું,
લાકડી આપ, કાગળિયું આપ, કાગળિયું આપ
ના ઓલા આયા, સીધી રીતે નહીં મોને. ઓલા લાકડી લાય,
નહીં આલું કીધું ને.
ભાઈ,
લાકડી લાય.
તમે સાલા દોસ્ત થઈને આવું કરો છો, સાલા દુશ્મનો દુશ્મનો છો તમે બે બે મારા.
કાગળિયું લઈ લે ખીજામાંથી, ખીજામાંથી કાગળિયું લઈ લે, કાગળિયું આપ, સહી કર, ચાલ ફટાફટ
એ રીતે સહી નહીં કરે ને તું.
નહીં થાય સહી, નહીં થાય.
સહી કર, સહી કર,
કર
સહી કર, ફટાફટ સહી કર,
કર
હા દુશ્મનો,
કર, સહી કર
કર,
લો, તમારા જેવું કોણ થાય?
ભાઈ, પટાઈ દે આને, ચાલ
પકડ તું પકડ, આ ડોક્યુમેન્ટ પકડ, લાકડી લાય. અને જીવતો મિલશે તો આપણે નહીં બચે.
સહી કર, હા ચાલ, ચાલ ભાઈ નીકળ.
ચાલ કોઈ જા, ચાલ.
આનંદ, હવે આનો કોઈ ડીલર લાય તો આપણે જમીન વેચી મારે ફટાફટ.
આજે કરાવી દઉં, આનું કરાવી દઉં આજે.
હવે જમીન વેચી મારે ભાઈ, કોઈને ખબર ના પડે ત્યાં સુધી કે દીપા અરે શું થયું.
10 લાખ તારા, 10 કરોડ તારા, 10 કરોડ મારા.
સારું.
તારી કહાની મેં સાંભળી લીધી, તારો વેર હું લઈ બતાવીશ.
બતાવશો ને?
હા.
મને વચન આલો એક.
વચન.
વચન ને?
વચન.
હા, તો હું જાઉં છું.
હા.
પણ ભૂલાય ના હો.
ના ના, 110%. પૂરા અગરબત્તી કર એટલે એના રસ્તે નીકળી જાય. પણ હવે પછી આવતી નહીં હો વળીને.
માચી સાબન બાબુ.
તમામ છે.
હળક છે ભુવા, હળક છે. તમારો ચેલો ભુવાજી.
ભેગી રાખ, ભેગી નાખી શું લે પાડે. ના આવે. હવે જતી રહો, આવતી નહીં વળીને.
વાહ, હું જાઉં છું.
હા હા, ના ના, વચન ના ભૂલાય, પણ તું આવવાનું ભૂલ ના કરતી હો.
હા, વચન યાદ રાખજો.
હવે બોલ્યા વગર ઊભા થઈ જાઓ અને મારી પાછળ પાછળ આવો, હું આયા જોતા નહીં, બરાબર? હા.
જય રામાપીર મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે, એટલે કોઈને મનમાં લેવું નહીં. એટલે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.